ભાગડ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે કતલના રાત મોહર્રમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહરમમાં તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં ફૂડ પેટ્રોલિંગ જગ્યાઓ ઉપર અંદર ગલીઓમાં ક્યાં જશે કઈ રીતે રોડ રહેશે અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવે છે અત્યારે પણ અમે લોકો જો ફૂડ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ એ બધી વ્યવસ્થા સારી રીતે થાય કે વાર સારી રીતે કોમી એકલાસ પૂરા પૂર્ણ થાય આ પ્રકારની વ્યવસ્થાઓનું ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ